Hello friends, welcome back to Khushi's Kitchen. આજે હું તમારી સાથે બાળકોની નાની મોટી ભૂખ હોય કે પછી વ્રત ઉપવાસમાં ખાઈ શકાય તેવી ક્રિસ્પી કાચા કેળાના વેફરની રેસીપી શેર કરીશ. છે ને એકદમ ક્રિસ્પી? તો પહેલી જ વારમાં આવી ક્રિસ્પી વેફર બનાવવા માટે વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવો. કેળાની વેફર બનાવવા માટે મેં અહીં 1 કિલો જેટલા કાચા કેળા લીધા છે. વેફર બનાવવા માટે કેળા એકદમ જ કાચા પસંદ કરવા, જે એકદમ જ કડક હશે. જો કેળા થોડા પાકી ગયા હશે તો વેફર લાલ થઈ જશે. ત્યારબાદ મેં અહીં એક વાટકીમાં 1/4 કપ જેટલું પાણી લીધું છે. ત્યારબાદ તેમાં 2 ટેબલ સ્પૂન જેટલું મીઠું એડ કરી મીઠાને પાણીમાં ઓગાળી લીધું છે. આ પાણીનો ઉપયોગ આપણે વેફર બનાવતી વખતે કરીશું. સાયન્ટિફિક રીઝન એવું કહે છે કે વેફર બનાવતી વખતે જ્યારે આપણે મીઠાવાળું પાણી એમાં એડ કરીશું તો વેફરમાં રહેલ બધું જ મોઇશ્ચર મીઠું ચૂસી લેશે. ત્યારબાદ બીજી એક વાટકીમાં 1 ટેબલ સ્પૂન મરી પાવડર અને 1/2 ટેબલ સ્પૂન મીઠું એડ કરી મસાલો તૈયાર કરી લઈશું. તમે તમારી પસંદગી પ્રમાણે લાલ મરચું પાવડર કે પછી મીઠું અને મરીના પ્રમાણમાં વધારો કરી શકો છો. હવે મેં અહીં એક કાચું કેળું લીધું છે. કેળાને છરીની મદદથી બંને બાજુથી કટ કરી લઈશું. ત્યારબાદ પિલરની મદદથી કેળાની લીલી છાલ ઉતારી લઈશું. યાદ રાખવું કે છાલ રહી ના જાય, નહીં તો વેફર બનાવતી વખતે વેફરની કોર્નર હાર્ડ રહેશે. હવે આપણે બીજા કેળાને પણ આ જ રીતે બંને સાઈડથી કટ કરી છાલ ઉતારી લઈશું. આ પ્રમાણે અહીં આપણે બે જ કેળાની છાલ ઉતારીશું. બાકી જેમ આપણે વેફર પાડશું તેમ કેળાની છાલ ઉતારતા જઈશું, નહીં તો કેળા કાળા પડી જશે અને વેફર બરાબર નહીં બને. તો અત્યારે આપણે ફક્ત બે જ કેળાની છાલ ઉતારીશું. હવે આપણે અગાઉથી તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી એકદમ પતલી વેફર પડે એવું સ્લાઇડર લઈ આપણે આ રીતે કેળાને મૂકી ડાયરેક્ટ તેલમાં જ કેળાની વેફર પાડી લઈશું. વેફર પડાઈ જાય એટલે તરત જ કેળાની વેફરને થોડી છૂટી પાડી લઈશું, નહીં તો એકબીજા સાથે ચોંટી જશે. ત્યારબાદ થોડું થોડું કરી અડધી ચમચી જેટલું મીઠાવાળું પાણી એડ કરીશું, જેથી વેફરમાં રહેલું મોઇશ્ચર હટી જાય અને વેફર ક્રિસ્પી બનીને તૈયાર થાય. વેફર ક્રિસ્પી થાય એટલે વેફરને તેલમાંથી બહાર કાઢી એક પ્લેટમાં મૂકી તૈયાર કરેલો મસાલો વેફર પર છાંટી દઈશું. તો આવી જ રીતે આપણે બાકી વધેલા કેળાની વેફર બનાવીને તૈયાર કરી લઈશું.
તો ફ્રેન્ડ્સ, આપણી કેળાની વેફર ઇન્સ્ટન્ટ બનીને તૈયાર છે, એકદમ ક્રિસ્પી અને સ્વાદિષ્ટ પણ. આ વેફરને આપણે એરટાઇટ કન્ટેનરમાં ભરીને મૂકી દઈશું, જેથી તે લાંબો સમય સુધી ચાલે અને ક્રિસ્પી પણ રહે. તો ફ્રેન્ડ્સ, આવી જ ક્રિસ્પી વેફર બનાવવા મારી આ રેસીપી એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તેમજ વિડીયોને લાઇક અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. તેમજ હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા આવા જ નવા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે.